નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર અશરફ અલી અને અમે આજે આવ્યા છીએ મહીસાગર બાગની અંદર. મહીસાગર બાગની અંદર પ્રવેશ કરતાની સાથે જ આ સ્ટેચ્યુ આવેલું છે અને તમે જોઈ શકો છો આ સ્ટેચ્યુ સ્ટેચ્યુ આવેલું છે અને સ્ટેચ્યુની બાજુ એક્ઝેક્ટ બાજુમાં જ બગીચો આવેલો છે. તમે જોઈ શકો છો બગીચાની અંદર સરસ મજાના ઝાડ અને ફૂલો વાવેલા છે અને આ જોઈ શકો છો સ્ટેચ્યુ. સ્ટેચ્યુની ચારે બાજુ જાળી મારેલી છે અને પહેલાંના જે ઇતિહાસના એ ફોટોગ્રાફ્સ મૂકેલા છે અને ફોટોગ્રાફ્સની નીચે એની વિગત આપેલી છે. તમે જોઈ શકો છો અને વાંચી પણ શકો છો. પહેલાંના સમયમાં જે બનાવ બન્યા હતા તેની તમામ વિગતો આપેલી છે. ફોટો દર્શાવેલા છે અને તેની નીચે તેનો ઐતિહાસિક જે હકીકત છે તે વર્ણવામાં આવેલી છે. અને તમે જોઈ શકો છો સરસ મજાના ફૂલો બગીચાની અંદર વાવવામાં આવેલા છે અને આ સ્ટેચ્યુ જે પ્રવેશ દ્વારની સામે જ સ્ટેચ્યુ મૂકવામાં આવેલું છે. હું તેમજ મારા મિત્ર મુકેશભાઈ તેમજ ભરતભાઈ તેમજ અમારા સાહેબશ્રી, આ તમે જોઈ શકો છો જે બગીચાની અંદર જવાનો રસ્તો છે, જે જેની આજુબાજુ વાંસ વાંસના ઝાડ આવેલા છે અને વાંસના ઝાડથી ઢંકાઈ ગયેલું છે, જેથી તમે જોઈ શકો છો ગુફા જેવું લાગે છે. અને મહીસાગર જે નદી આવેલી છે તેની બાજુમાં જ આ સરસ મજાનું સરસ મજાનો બગીચો બનાવવામાં આવેલો છે, જે ખૂબ જ ફરવાલાયક અને જોવાલાયક એક સ્થળ છે, જેની અંદર તમામ પ્રકારના વૃક્ષો વાવેલા છે અને તમામ પ્રકારની ઔષધિઓ પણ અંદર વાવેલી છે અને ખૂબ જ સરસ આયોજનથી આ બગીચાનું નિર્માણ કરેલું છે. તમે જોઈ શકો છો, બગીચાની અંદર મગરને પણ મૂકવામાં આવેલું છે, જે મગરનું સ્ટેચ્યુ રાખવામાં આવેલું છે. આમ બગીચાની અંદર ખૂબ જ સફાઈ તેમજ ખૂબ જ અલગ અલગ સેલ્ફી પોઈન્ટો પણ મૂકવામાં આવેલા છે, જેની અંદર ઘણા બધા બહારથી પ્રવાસીઓ ફરવા પણ આવે છે. આ તમે જોઈ શકો છો, આ ની ઔષધિઓની માહિતી આપવામાં આવેલી છે અને બગીચાની અંદર ખૂબ જ મજાના ઝાડ વાવવામાં આવેલા છે. ઝાડની અંદર જે વૃક્ષો વાયા છે તે વૃક્ષોને સરસ મજાનું કટિંગ કરી અને એક સરસ આકાર આપવામાં આવેલો છે, જે જોવાલાયક આમ ગુફા લાયક દેખાય છે અને ક્યાંક ને ક્યાંક ઊંચાણવાળા અને ક્યાંક નીચાણવાળા રસ્તાઓ આવેલા છે. અને આ પણ એક સેલ્ફી પોઈન્ટ છે, જેની ઉપરથી લોકો ફોટો શૂટ કરતા હોય છે તેમજ વીડિયો બનાવતા હોય છે. અને આ તમે એની અંદરથી જોઈ શકો છો મંદિર તેમજ નદી અને લોકો ખૂબ જ અહીંયા ફરવા માટે આવે છે અને પોતાના ફોટોગ્રાફ્સ તેમજ વીડિયો પણ અહીંયા આવીને શૂટ કરે છે. અને આ ખૂબ જ મજા આવે એવું એક સ્થળ છે. તો અવશ્ય આ સ્થળની મુલાકાત લેવી જોઈએ અને આ મહીસાગર જિલ્લાની અંદર ખૂબ જ મજાનું સ્થળ છે. તમે જોઈ શકો છો, અલગ અલગ સેલ્ફી પોઈન્ટ પણ આપવામાં આવેલા છે કે જેથી લોકો પોતે ફોટોગ્રાફી તેમજ વિડીયોગ્રાફી કરી શકે, એના માટે પણ અલગ અલગ પોઈન્ટ આપવામાં આવેલા છે. આની અંદર ઘણા બધા લોકો પોતાના તેમજ પોતે તેમજ પોતાના પરિવારને લઈ તેમજ બાળકોને લઈને ફરવા આવતા હોય છે અને આનંદ માણતા હોય છે. તો અવશ્ય આ સ્થળની મુલાકાત લેવી જોઈએ. ખૂબ જ ફરવાલાયક સ્થળ છે. સેલ્ફી પોઈન્ટ અલગ અલગ આપવામાં આવેલા છે. તો તમામ મિત્રો ને આ વીડિયો ગમ્યો હશે અને આ આમાં જે ઇતિહાસ છે એ ઇતિહાસને હું વર્ણવી નથી શક્યો, બરાબર. તમે જોઈ શકો છો જે પક્ષીઓ માટેનો ચબૂતરો પણ બનાવવામાં આવેલો છે, જે પક્ષીઓને દાણા નાખવામાં આવે છે અને ખૂબ જ મજા આવે તેવું આ એક સ્થળ છે. જય હિન્દ.